હું ધોરણ સાતમાં અભ્યાસ કરું છું. મારો આજનો વિષય છે બેટી બચાવો બેટી પઢાઓ. ઘર આખાની રોનક છે દીકરી, જીવનમાં ખીલેલ કમળ છે દીકરી. ક્યારેક તડકાની જેમ મગમગ સોહાતી તો ક્યારેક શીતળ ચાંદની છે દીકરી. તો કેમ પ્રતિબંધ તેના જન્મ માટે આપણી આવતી કાલ છે દીકરી. પરંતુ દુઃખની વાત એ છે કે આ આજે પ્રગતિશીલ સમાજમાં પણ દીકરીને જે સન્માન મળવું જોઈએ એ હજુ મળતું નથી. આજના આધુનિક યુગમાં સમાજનું મહાકલંક ભ્રૂણ હત્યા છે, જે એક બહુ મોટું પાપ છે. હાલ આપણા દેશમાં પુરુષોની સરખામણીએ સ્ત્રીની સંખ્યા ઘટતી જવી એ બહુ મોટું ચિંતાનું કારણ છે. હવે સમય બદલાઈ ગયો છે. દીકરીઓ સમયની સાથે કદમ મિલાવી રહી છે, પરંતુ તેના સંસ્કારો અને લાગશીલતાને ભૂલી નથી. આજે દીકરી ઘરકામની સાથે ઉચ્ચ અભ્યાસ કરી નોકરી પણ કરી રહી છે અને ઘરની જવાબદારીઓ પણ નિભાવી રહી છે. તો દીકરો હોય કે દીકરી, તેને ભણતરથી દૂર ન કરો. સૌથી મોટું દાન એ શિક્ષણનું દાન છે. જો દરેક માણસ દીકરા દીકરીને સમાન ગણશે તો આ સમસ્યા જ નહીં રહે. કઠણ કાળજાના પિતા દીકરીની વિદાય સમયે રોઈ પડે છે. પોતાના કાળજાના કટકાને પિતા સાસરીમાં દૂધમાં સાકર ભળે તેમ ભળી જવાના સંસ્કારો આપે છે. તો ખરેખર દીકરી ઘરની દેવડી સમાન છે. પોતાના ઘરમાં દીવો કરે તેને દીકરી કે દીકરો કહેવાય અને બીજાના ઘરમાં જઈને દીવો કરે તેને દીકરી કહેવાય. દીકરી તો ત્રણ કુળને તારે છે, પિતાના, મોસાળના અને સાસરીના. એટલે જ તો કહેવાય છે, નારી તો નારાયણી છે. આ એ જ ભારત દેશ છે જેમાં દીકરીને નારી શક્તિમાં જગદંબા, અંબા, દુર્ગા વગેરે શક્તિઓનો અવતાર કહીને તેની પૂજા કરવામાં આવે છે. આ એ જ ભારત દેશ છે જેમાં રાણી લક્ષ્મીબાઈ જેવી વીરાંગનાઓ પોતાના રાજ્ય રક્ષા માટે તલવાર ઉપાડીને અંગ્રેજો સામે જંગે ચડી હતી. પીટી ઉષા, મેરી કોમ, સાનિયા મિર્ઝા, મિતાલી રાજ વગેરે મહિલા ખેલાડીઓએ સમગ્ર વિશ્વમાં પોતાનું તથા ભારતનું નામ ઉજાગર કર્યું છે. આ એ જ ભારત દેશ છે જેમાં સુનીતા વિલિયમ્સ, કલ્પના ચાવલા જેવી દીકરીઓએ અંતરિક્ષમાં પણ ઉડાન ભરી છે. મમતા બેનર્જી, જયલલિતા, આનંદીબેન આનંદીબેન પટેલ, વસુંધરા રાજ વગેરે મુખ્યમંત્રી તથા ઇન્દિરા ગાંધી જેવા વડાપ્રધાન તથા પ્રતિભા પાટીલ જેવા રાષ્ટ્રપતિ બનનાર આ દેશની દીકરીઓ છે. તો આપણે બધા સંકલ્પ લઈએ, દીકરા દીકરીને સમાન ગણીએ. પિતાના કાળજાનો કટકો છે દીકરી, વાત્સલ્ય, સ્નેહી મમતાથી છલકાતો ઘડો છે દીકરી, ઘરના દરેક સભ્યની સંભાળ રાખે છે દીકરી, માતા પિતાના સંસ્કારોને સ્વભાવે છે દીકરી. Thank you. જય હિન્દ, જય ભારત.